કે બાપુને માફી મંગાવી છે માતાજીની સાક્ષીમાં, હે? તો ભાઈ, કાલે આપણે આવેદન પત્ર આપવાનું છે. ગુરુવાર, હાલો, ગુરુવાર 13 તારીખે ગમે એવું કામ હોય, ગમે એવો પ્રોબ્લેમ હોય, કદાચ મરી જવાનું થાય ને તો અહીંયા પડતા મૂકીને પણ આવશો? એકવાર જોરથી બોલો તો. ગુરુવાર 13 તારીખ, સમય 10 વાગે. આ વિડીયો બનાવી લેજો ભાઈ, આ વાયરલ કરશો આપણે. ગુરુવારે 13 તારીખ અને સમય છે સવારના 10 વાગે આપણે આવેદન પત્ર આપવાનું છે. અને બધાને મેં કીધું, માતાજીની સાક્ષી આંગળી ઊંચી કરજો. જે નો આવવાના હોય ને હાથ નો ઊંચો કરતા. જે નો આવવાના હોય ને હાથ, ઓલા બહાર બધા ઊભા છે ને ઘણા બધા, પણ નો આવવાના હોય ને હાથ નો ઊંચો કરતા. મારા જેટલા ભાઈબંધ છે ને બધા ન્યૂઝ રિપોર્ટર વાળા, હું બધાને ફોન કરીને પર્સનલી બોલાવીશ કે ભાઈ અહીંયા આવો, અને બધા ભેગા થાય. એકવાર જાગૃત થવું જોઈએ કે ખબર પડવી જોઈએ કે હા હા હું છું એમ. પછી ગમે ત્યારે કઈ પ્રોબ્લેમ હશે ને તો રાવણદેવને પ્રોબ્લેમ નહીં પડે હો. પણ જો પહેલી વાર તમે થપાટ ખાઈ લીધી તો બીજી મારવામાં કોઈ વિચાર નહીં કરે, તમ તાર મારી જ દે. એટલે પહેલી વાર ધ્યાન રાખવાનું છે. એટલે બધાને ખાસ ગુરુવાર લખવું હોય તો લખી લેજો, ગુરુવાર તારીખ 13 સવારે 10 વાગે. અને ભગવું લાવવાનું અમારા મહેશભાઈ કીધું ને એમ ભગવું ગળામાં લેતા આવજો, આપણી ઓળખાણ છે.